ચાલો વિદ્યાર્થીઓ આજે તમને એક ઉખાણું પૂછું આખો દિવસ ઊંધ્યા કરું રાત પડે ને રડ્યા કરું આખો દિવસ ઊંઘ્યા કરું રાત પડે ને રડ્યા કરું જેટલું રડું એટલું ગુમાવું તો બોલો મિત્રો હું કોણ જેટલું રડું એટલું ગુમાવું તો બોલો મિત્રો હું કોણ જેને આવડે ઊંચે આંગળે કરીને બોલશે बोलो मित्तल बेन गोल खोटू बोलो कल्पेश भाई चंद्र चंद्र खोटू बोलो कृष्णा बेन आगियो आगियो खोटू बोलो अश्विन भाई मीणमती मीणमती सरस સરસ અશ્વિનભાઈ અશ્વિનભાઈ ને આ સ્માઈલીનો બોલ આપણે ગિફ્ટમાં આપીએ છીએ ભેટમાં આપીએ છીએ ઈનામ સ્વરૂપે આપી દો તાળીઓ પાડી દો બધા અશ્વિનભાઈ વેરી ગુડ